જંબુસરની ઘટનાથી ફરી એકવાર માનવતા શરમાઈ. યુવતી પર દુષ્કર્મ બાદ ફેંકી દઈને નાસી છૂટ્યો આરોપી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની શાંતિ અને સંસ્કૃતિને ચીરાફાડી નાખતી એક ભયાનક ઘટના સામે આવી છે. એક યુવકે યુવતી પર દુષ્કર્મ આચર્યા બાદ તેને બેભાન હાલતમાં રોડ ઉપર ફેંકી દીધાની પોલીસ ફરિયાદ નોંધાતા સમગ્ર વિસ્તાર ચકચાર થયો છે. આ મામલો જંબુસરના એક ગામનો છે, જ્યાં યુવતી પર સફવાન નામના યુવકે અત્યંત નિર્દયતાપૂર્વક દુષ્કર્મ આચર્યું. દુષ્કર્મ બાદ યુવતીને પોતાના પરિવારજનોના ઘરની બહાર મૂકીને ફરાર થઈ ગયો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં મળેલી યુવતીને તાત્કાલિક જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં દાખલ કરાઈ છે, પરંતુ સ્થિતિ ગંભીર હોવાથી તેને વધુ સારવાર અર્થે સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. પોલીસે આરોપી યુવક સહિત યુવતીના પ્રેમી અને તેના ભાઈના નામ પણ ફરિયાદમાં સમાવિષ્ટ કર્યા છે. કુલ ચાર શખ્સો સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે અને તેમની ધરપકડ માટે પોલીસ દ્વારા તદ્દન તાકીદે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.